તો દેશમાં રમતગમતને વધુમાં વધુ પ્રાધાન્ય આપવામાં આવેલું છે દેશના યુવાઓ અને ખેલાડીઓની સુવિધા માટે સરકાર દ્વારા પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે જેના ભાગરૂપે રમતગમત મંત્રી અનુરાગ ઠાકુરે બેંગલુરૂમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રાદેશિક કેન્દ્રમાં ત્રણ નવી સુવિધાઓનું ઉદ્ઘાટન કર્યું હતું રમતગમત પ્રધાન અનુરાગ ઠાકુરે બેંગલુરુમાં સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રાદેશિક કેન્દ્રમાં ત્રણ નવી સુવિધાઓનું ઉદઘાટન કર્યું હતું આ સુવિધાઓમાં નવી ત્રણસો બેડની મેન્સ હોસ્ટેલ ત્રણસો ત્રીસ બેડની મહિલા હોસ્ટેલ અને તદ્દન નવા ટ્રેકનો સમાવેશ થાય છે રમતગમત પ્રધાને જણાવ્યું હતું કે છેલ્લા નવ વર્ષોમાં રમતગમત માટે સરકારનું બજેટ નોંધપાત્ર રીતે વધ્યું છે અને તાજેતરના વર્ષોમાં રમતવીરોના મેડલની સંખ્યામાં પણ નોંધપાત્ર વધારો થયો છે આમ થેન્કફુલ ટુ પ્રાઇમ મિનિસ્ટર મોદી who has increased the budget three times in last nine years, three times the budget has increased. And if I have to talk about my athletes and their performance, as a sports minister of India, I can proudly say, if you look at the last two years, from Tokyo Olympics till now, we have won the highest medals in Tokyo Olympics, Paralympics, Deaf Olympics, then in Commonwealth Games, and now in Asian Games and Para-Asian Games. दिश इज बेस्ट एवर परफोर्मस ऑफ इंडियन फील्ड ऑफ स्पोर्ट्स मंत्री ए दावे बेंग्लुरु भारतिकॉन वेली टूं समय स्पोर्ट्स हब तरीके उभरी मी बिफोर दैट टॉक अबाउट बेंगलुरु व्हिच इज नोन एज द सिलिकॉन वैली ऑफ इंडिया सुन बेंगलुरु विल बी कॉल्ड द स्पोर्ट्स हब ऑफ इंडिया

બેંકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શ્રીનગર પ્રવાસન વિભાગ દ્વારા ક્રિસમસ પર કેક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું ઓછામાં ઓછા વીસ સ્પર્ધકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો જમ્મુ કાશ્મીર ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટેલ મેનેજમેન્ટના સહયોગથી પ્રવાસન વિભાગ દ્વારા નાતાલના તહેવાર પહેલાં કેક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું ખીણના વિવિધ વિસ્તારોમાંથી ઓછામાં ઓછા વીસ સ્પર્ધકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો जो ये वक्त होता है साल का क्रिसमस के अराउंड न्यू ईयर्स का तो ये बहुत ही फेस्टिव टाइम होता है पूरी दुनिया में और डिपार्टमेंट ऑफ़ टूरिज्म की ये कोशिश रहती है कि बहुत सारे इवेंट्स जो है इस हफ्ते में ऑर्गेनाइज़ करें एंड गुलमर्ग में सोनमर्ग पहलगाम में बहुत सारे ऐसे इवेंट्स जो है वो होंगे न्यू ईयर्स पर्टिकुलरली पर और इसी जो है फेस्टिविटी का हिस्सा जो आज है ये बेकिंग कॉम्पटिशन है विंटर कार्निवल का एक हिस्सा है जिसमें हमने लोगों को कहा था कि ओपन एंट्री है यू कैन कम यू कैन रजिस्टर योर શો સ્ટોપિંગ કેકથી લઈને પેસ્ટ્રીઝ સુધીની તમામ વેરાયટી આ સ્પર્ધામાં જોવા મળી હતી આ સ્પર્ધામાં ભાગ લેનાર સૌથી નાની વયની સ્પર્ધક અનંતનાગ જિલ્લાની પંદર વર્ષની છોકરી હતી માસ્ટર શેફ ઇન્ડિયા સિઝન આઠની રનરઅપ અપ રૂખસાર સૈયદે પણ જજ તરીકે આ શોમાં ભાગ લીધો હતો અ થોડો નોસ્ટાલ્જિક ફીલ ઓરા હે મુજે ક્યોકી કુછ ટાઈમ પહેલે તક મે માસ્ટરશિફ કિચન મે બિલકુલ એસ્પ્રેશન મે થી જિસ પ્રેશર મે અબી કે હમારે હોમ શેફ સે ઓર આજ મે યહા પે એઝ અ જજ આઈ હુ તો અચ્છા લગ રહા હે એક ડિફરન્ટ એક્સપીરિયન્સ યે ભી હોગા મેરે ચીઝો કો જજ karna સ્પેશલી વેન ઇટ કમ્સ ટુ કેક સેન્ડ બેકિંગ ટુરિઝમ ડેપ્યુટી ડાયરેક્ટરે જણાવ્યું હતું કે કાશ્મીર માં ટેલેન્ટ ની કોઈ કમી ન થી અને આ વિ ઇવેન્ટ્સ નું આયોજન કરીને અમે યુવા પેટી માટે એક પ્લેટફોર્મ બનાવી રહ્યા છે. એથનિક ફૂડ ફેસ્ટિવલ કી મે વિનર રહે ચુ હું ઓલરેડી યહાં સે આઈએચએમ સે જો કોન્કોર્સ મે પ્રેઝન્ટ ہوا થા 2000 આઈ થિંક 21 મે તો આજ ફિર સે યહાં પે કમ્પિટિશન હોને જા رہا હે. બહોત જ્યાદા હે તો અબ دیکھتے હે યહાં પે બહોત سارے બેકર્સ હે પ્રોફેશનલ વિન્ટર કાર્નિવલ इसकी थीम है क्रिसमस एंड विंटर तो हम केक बना रहे हैं अभी मेरी थीम है गुलमर्ग सेंटा एंड गुलमर्ग तो ये मेरी थीम है मैं अभी प्रपेशन कर रहा हूँ तो मैं पाइन ट्री बना रहा हूँ क्रिसमस ट्री तो उसके लिए मैं क्रीम बना रहा हूँ और ये मैंने गुलमर्ग के माउंटेंस बनाए और इसके बाद मुझे सेंटा बनाना है પ્રવાસન વિભાગ દ્વારા અઠવાડિયા સુધી ચાલનારી કેક સ્પર્ધાની નોંધ કરાવવા માટે ગુલમર્ગ અને પહેલગામ જેવા અન્ય પ્રખ્યાત પર્યટન સ્થળો પર પણ ઘણી સમાન ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું તો અયોધ્યામાં રામ મંદિરના ઉદઘાટન સમારોહની તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવેલો છે ત્યારે વારાણસીના લાકડાના કારીગરો દ્વારા બનાવવામાં આવતી લાકડાની પ્રતિકૃતિઓની માંગ વધુ જોવા મળી રહી છે અયોધ્યામાં રામ મંદિરના ઉદઘાટન સમારોહની તારીખ હવે નજીક આવી રહી છે જોકે વારાણસીના લાકડાના કારીગરો દ્વારા બનાવવામાં આવતી લાકડાની પ્રતિકૃતિઓની માંગ પણ વધી છે ખાસ આ લાકડામાંથી બનેલો રામદરબાર અયોધ્યામાં મોકલવામાં આવ્યો છે જે પચાસથી વધુ લાકડાના ફ્લોટ્સ સાથે તૈયાર કરવામાં આવ્યો હતો हम लोगों ने करीब पचहत्तर परिवारों ने मिलकर पिछले तीन साल से काम कर रहे हैं और हमने करीब विभिन्न झांकियाँ बनाई हैं और इस समय पचपन झांकियाँ एक तैयार हुई हैं बीस एक तैयार हुई हैं और ये सब अयोध्या के अलावा और हमारा साउथ में काफ़ी झांकियाँ जा रही हैं और बहुत लोग पसंद कर रहे हैं झांकियाँ हमने काफ़ी बनाई हैं इसमें हमने बनाई एक राम विवाह पुष्प विमान और राम सेतु जिसकी डिजाइनिंग हम लोगों ने मेरी बेटी सुभिया ग्रा ने किया है और बहुत ही अच्छी झाकी बनाएंगे बनाई है राम विवाह सहित 100 से अधिक कारीगरों द्वारा 3 वर्ष की मेहनत के घनी सुंदर टेबलग्स तैयार करवाने आभी हम लोग में उसमें उनका जन्म का चारों भाइयों का जन्म का उनके स्वयंवर का सीन का उनके विवाह का सीन का राम दरबार का सीन का राम सेतु निर्माण का लक्ष्मण शक्ति का ऐसे विभिन्न सारे सीन्स को हम लोग ने उसमें दर्शाया है इसमें करीबन सौ से अधिक जो है कारीगर लोग जुड़े हुए थे और इसमें हम लोग को लगभग तैयार करने में तीन साल लगे हैं અયોધ્યામાં રામ મંદિરનો ઉદઘાટન સમારોહ એક મહિના બાદ બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે યોજાશે તો દેશભરમાં ક્રિસમસના તહેવાર નિમિત્તે મોટી સંખ્યામાં લોકો તૈયારી કરતા નજરે પડી રહ્યા છે અને દેશભરના બજારોમાં લોકોની ભીડ જોવા મળી હતી રાજસ્થાનમાં પણ બજારો ગ્રાહકોથી ઉભરાયા હતા તો વસ્ત્રો ટોપીઓ ગિફ્ટ બોક્સ જેવી વસ્તુઓ ખરીદી કરતા લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો राजस्थान ना अलवर जिला ना बाजारों में लोग क्रिसमस माटे सजावटनी खरीदी करवा माटे उमटी पड़े हा था ट्री के डेकोरेशन के रिगार्डिंग हो या शॉपिंग और ये शॉप पे सारा सामान हमें मिल रहा है बच्चे बच्चों को लेके आई हूँ वो खुद डेकोरेट करना चाहते हैं ट्री को तो वो सारी डेकोरेशन की स्टार्स और छोटी छोटी चीजें हैं वो सब लेने आए आ वक्त परंपरागत सांता वस्त्रों टोपियो गिफ्ट बॉक्स और टेडी बियर मास्क उपरांत घतुओं बजार में जुआ मड़ी जिन्हें लाई लोगों में घनो उत्साह जुआ मोह स्कूलों में ये उत्सव मनाया जाता है क्रिसमस से दो दिन या एक दिन पहले मनाया जाता है क्योंकि क्रिसमस के दिन छुट्टी रहती है स्कूलों में बच्चे सज धज के स्कूलों में जाते हैं हमारे पास ट्रीज हैं एक फुट से लेकर सात फुट तक का ट्री है इस बार लड्डू गोपाल जी की सारी ड्रेस आई है इसके साथ इस पर पेड़ पर लटकाने का सारा सामान है इवन हमारे पास लाइटनिंग्स वगैरह भी है और छोटे मिनी टेडीज वगैरह भी हैं जो इस पर चलते हैं तो लड्डू ड्रेस मिल रही है क्रिसमस पे बच्चे पहन के जाते हैं स्कूलों में और चीजें इस टाइप के के फैंसी डेकोरेट करने वाले आइटम्स आ रहे हैं और चीज आ रही है क्रेज ग्राहकों का अच्छा है बढ़िया है शहर चर्च रोड पर आड़स वर्ष जूना सेंटर एंड्रो चर्च ने सुशोभित करवा 25 तारीख को हमारे स्पेशल आराधना है प्रभु यीशु मसीह की पैदाइश इसके पहले रात की 12 बजे एक बैल बजेगी और फिर हम क्रिसमस की आराधना करेंगे प्रभु यीशु मसीह की पैदाइश के बारे में संदेश देंगे कि प्रभु यीशु मसीह का आने का उद्देश्य उन्होंने मानव रूप लेकर मानवता की सेवा की और दीन और नम्र बनकर आए वही मानवता की सेवा हमें लोगों के बीच में पहुँचाना है करना है ચર્ચના અધિકારીઓના જણાવ્યા અનુસાર નાતાલના દિવસે વિવિધ સમુદાયોના લોકો પ્રાર્થના કરવા અને મીણબત્તીઓ પ્રગટાવવા માટે ચર્ચમાં આવે છે તો અમદાવાદના નવા વિસ્તારમાં આવેલા ડીપી હાઈસ્કૂલ ખાતે આઝાદી કા અમૃત મહોત્સવ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું જેમાં એ ઓગણીસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ અને પંચોતેર શિક્ષકો દ્વારા ઓગણીસો સુડતાલીસથી બે હજાર ત્રેવીસ સુધીના ભારતના ભવ્ય ઇતિહાસ પર એકસો ચોસઠ જેટલા પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવ્યા અમદાવાદના નવા વાડજ વિસ્તારમાં આવેલ ડીપી હાઈસ્કૂલ ખાતે તારીખ ત્રેવીસ ચોવીસ પચીસ ડિસેમ્બરના રોજ આઝાદી કા અમૃત મહોત્સવ કાર્નિવલનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આ સમગ્ર કાર્નિવલનું સંચાલન વિદ્યાર્થીઓ કરી રહ્યા છે

બનેલી સાંસ્કૃતિક ઘટનાઓ તેમજ ઐતિહાસિક ઘટનાઓનું પ્રેઝન્ટેશન છોકરાઓ આપવા જઈ રહ્યા વિદ્યાર્થીઓ આપવા જઈ રહ્યા છે જેમાં એકસો ચોસઠ જેટલો ભવ્ય ઇતિહાસ જુદા જુદા થીમ ઉપર રજૂ કરવામાં આવશે આ કાર્યક્રમમાં ઓગણીસો સુડતાલીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધી બનેલી ભારતની ઐતિહાસિક ઘટનાઓ જેણે ભારતને સમગ્ર વિશ્વમાં વિશ્વગુરુ બનવા માટે એક હાઈટ આપી એ ઘટનાઓ આ વિસ્તારના લોકો આગળ રજૂ થશે ત્રણ દિવસમાં ઓછામાં ઓછા લગભગ વીસથી પચીસ હજાર જેટલા લોકો વિઝિટમાં આવશે આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં લીડરશીપ કોમ્યુનિકેશન સ્કિલ ટાઈમ મેનેજમેન્ટ ગ્રુપ કોર્ડિનેશન સેલ્ફ કોન્ફિડન્સ જેવી નવી શિક્ષણ નીતિ માટે જરૂરી જે નવી શિક્ષણ નીતિ જે સ્કિલ ઉપર ભાર મૂકી રહી છે એ પ્રકારની સ્કિલ પણ બાળકોના આ કાર્નિવલમાં ડેવલપ થશે ઈસવીસન સુધીનો ભારતનો ભવ્ય ઇતિહાસ ઇતિહાસડતાલીસ વિદ્યાર્થીઓ દ્વારા એકસો ચોસઠ વિવિધ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા છે અને આ માટે સ્કૂલના પંચોતેર શિક્ષકોના માર્ગદર્શનથી આ તમામ પ્રોજેક્ટો તૈયાર કરવામાં આવ્યા છે ડીપી હાઈસ્કૂલના પ્રિન્સિપાલ હિંમત સિંહ ચૌહાણે જણાવ્યું હતું કે સ્કૂલ દ્વારા આવા કાર્નિવલ થકી વિદ્યાર્થીઓમાં રહેલ શક્તિ બહાર લાવી શકાય છે અને સમગ્ર કાર્નિવલનું સંચાલન વિદ્યાર્થીઓ કરી રહ્યા છે કાર્નિવલમાં સોથી વધુ પુસ્તકો મૂકવામાં આવ્યા છે આ ઉપરાંત ઈસવીસન ઓગણીસસો સુડતાલીસ બે હજાર ત્રેવીસ સુધી ભારતના ભવ્ય ઇતિહાસને પ્રોજેક્ટ સ્વરૂપે દર્શાવવામાં આવ્યા છે જેથી કરીને વિદ્યાર્થીઓને પણ નવી શિક્ષણ નીતિ અંગે ખૂબ જ મદદરૂપ થનાર છે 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 પ્રવૃત્તિ એ મનનો ખોરાક અને અમારી સ્કૂલનો એક લોગો અને સ્લોગન બી છે કે મેકિંગ સ્ટુડન્ટ ગ્લોબલી કોમ્પિટિટિવ બાળક વૈશ્વિક સ્તરે તૈયાર કરવું તો એના માટે તૈયાર કરવા માટે સ્કૂલ આજુબાજુ કાર્નિવલ કરી રહી છે નવા નવા થીમ પર કરી રહી છે છેલ્લા ચાર મહિનાથી દિવાળી વેકેશનનું પણ પરવા કર્યા વગર રવિવારની રજાનો પણ ભોગ આપી અહીંના દોઢસો શિક્ષકોએ અને આ વિદ્યાર્થીઓએ આખો સમગ્ર કાર્નિવલ તૈયાર કર્યો છે ડીપી હાઈસ્કૂલ છેલ્લા બાવીસ વર્ષથી આ સફળ કાર્નિવલનું આયોજન કરી રહી છે દર વર્ષે કાર્નિવલ એક અલગ થીમથી અમે કરીએ છીએ મેગા મેથ્સ કાર્નિવલ હોય કેરિયર કાર્નિવલ હોય કે મેગા ફિસ્ટાર્ ચિલ્ડ્રન કાર્નિવલ હોય આ બધા જુદા જુદા સબ્જેક્ટ ઉપર અમે કાર્નિવલ કરીએ છીએ કાર્નિવલનો હેતુ જે છે એ તો સિદ્ધ થાય છે પણ સાથે સાથે બાળકોની અંદર કેટલીક મહત્ત્વની બાબતો જે છે એ વસ્તુને અમે ઉજાગર કરીએ છીએ ખાસ કરીને લીડરશીપ જે છે લીડરશીપના ગુણ બાળકોમાં ડેવલપ થાય એન્કરિંગ સારું કરી શકે એ માટે સારી રીતે એ લોકો પ્રેઝન્ટેશન કરી શકે એ માટે અમે બાળકોને તૈયાર કરીએ છીએ આ દિવસના મહોત્સવમાં નવાવાડા જ વિસ્તારની સોસાયટીઓના ચેરમેન અને વાઇસ ચેરમેન બેંકના મેનેજરો અને અમદાવાદની પ્રતિષ્ઠા ધરાવતી સ્કૂલો શિક્ષકો પણ ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને મોટિવેશન પૂરું પાડશે કેમેરામેન પ્રમોદ સોલંકી સાથે મૌલિક પટેલ પ્રવેક ટીવી અમદાવાદ તો ઉત્તર પ્રદેશના અલીગઢ રોડવેઝ ડેપોને ટૂંક સમયમાં જ પ્રથમ મહિલા ડ્રાઈવર મળશે ત્યારે આવો મળીએ મહિલા ડ્રાઈવર સોનુ માલનને આ છે અલીગઢના જટરીના હાજીયાપુર ગામના રહેવાસી સોનુ માલન જેઓ અલીગઢ રોડવેઝ ડેપોના પ્રથમ મહિલા ડ્રાઈવર બનશે સોનુએ અખબારમાં મહિલા ડ્રાઈવરની ભરતી માટેની જાહેરાત વાંચી હતી અને ડ્રાઈવરની પોસ્ટ માટે અરજી કરી હતી અને સિલેક્ટ થયા હતા सिलेक्ट થયા બાદ તેમણે 17 મહિનાની ટ્રેનિંગ कानपुरમાં લીધી હતી અખબારમાં નીકળતા કે મહિલાઓ કે લિયે રોડ વેજ મે એપ્લાય કરના હે તો મેને એપ્લાય કિયા ઉસકે બાદ મેને યહા સે 16 મહિના कानपुर ટ્રેન કિયા ટ્રેન બાદ મેરેકો યહા પે ભેજ દિયા તો 16 મહિના હોગે મેરેકો ભી ટ્રેન કરતે કરતે 1 મહિનો ઓર બચા ઉસકે બાદ મેરેકો હી પર રખેંગે મતલબ રોડ વેજ મે હી મેરેકો હવે માલન નિયમિતપણે અલીગઢ થી નોયડા સુધી કો ડ્રાઈવર તરીકે ની મુસાફરી કરે છે પુરુષ પ્રધાન ક્ષેત્ર માં સોનું માલન મહિલા સશક્તિકરણ નું એક અદભુત ઉદાહરણ છે और हमारी सरकार का जो विजन है कि महिला सशक्तिकरण में महिलाएं प्रत्येक क्षेत्र में आगे आए उसी के परिप्रेक्ष्य में इनको देख करके भी हमारा ये है कि अन्य लोग भी जो है इस क्षेत्र में आगे आए और आगे बढ़ें जिससे हमारी महिलाएं भी आजकल जो है पुरुषों के साथ साथ कंधा से कंधा मिला के प्रत्येक क्षेत्र में आगे चलें जिससे देश का विकास हो और समाज का विकास हो सर कहाँ से कहाँ था ये बस चला के

ઇસ્રો અધ્યક્ષ એસ સોમનાથને વિસ્તૃત માહિતી આપી હતી આવો જોઈએ ખાસ સવાલ ભારતનું પ્રથમ સૌર મિશન આદિત્ય એલ વન છ જાન્યુઆરીએ તેના લેગ્રેંગિયન પોઈન્ટ એટલે કે એલ પર પહોંચશે ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે કહ્યું કે ઇસરોએ ઇન્ડિયન સ્પેસ સ્ટેશન નામનું ભારતીય સ્પેસ સ્ટેશન બનાવવાની યોજના બનાવી છે Aditya, L1 will enter uh, L1 point, Lagrange point on sixth. So that is what is expected. Exact time will be announced uh, uh, by appropriate time. Uh, sixth uh, of January. Sixth of January. And once it is successfully placed in L1 point, it will work for next five years, uh, gathering all this data, which is very very important for not for India alone. It's for the entire world. This data will be very useful to understand the dynamics of Sun and how it affects our life. બે સપ્ટેમ્બરે પ્રથમ ભારતીય અવકાશ આધારિત તરીકે આદિત્ય લોન્ચ કર્યું આ સૂર્યનો અભ્યાસ કરશે point.

ગુજરાત સરકારે રાજ્યને હરિયાળુ અને વિકસિત બનાવવા સમયાંતરે અનેક સંકલ્પો કર્યા જેમાં નવી સોલાર પોલિસી અમલ કરીને સરકારે ગુજરાતની ક્ષોળ ક્ષમતા પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે જોઈએ તે વિશે વિશેષ અહેવાલ

ગુજરાતની સૌર ઉર્જા નીતિનો ઉદ્દેશ્ય ઔદ્યોગિક વીજ ખર્ચમાં પચાસ ટકાનો ઘટાડો કરવાનો છે જેનાથી સમગ્ર ગુજરાતમાં અમર્યાદિત સોલાર પ્રોજેક્ટની શક્યતા વધશે એક્યુરા ટ્રેડ ના ડાયરેક્ટર કરણ ડાંગચાઈએ ગુજરાતમાં નવી સોલાર પોલિસીની જાહેરાતની પ્રશંસા કરી હતી અને ગુજરાતની છબીને ફરીથી વ્યાખ્યાયિત કરવા માટે વાયબ્રન્ટ ગુજરાત ને શ્રેય આપ્યો હતો being emulated across the country now and you know that is also helping in the spread of the Gujarat model or what we are thinking in Gujarat across the country with the new policy you can install plant or plants and you can set off your consumption of entire 24 hours okay so that is one very big change which has led to a very positive feedback from the uh, sector overall. આ પોલિસી હેઠળ સોર પ્રોજેક્ટના કદ પરની મર્યાદા દૂર કરવામાં આવી છે આનાથી લોકો વીજળી ઉત્પન્ન કરવા માટે તેમની છત ભાડે આપી શકે છે નાના સોલાર પ્રોજેક્ટને વધુ પ્રોત્સાહન આપવા માટે સિક્યોરિટી ડિપોઝિટ પ્રતિ મેગાવોટ રૂપિયા પચીસ લાખથી ઘટાડીને રૂપિયા પાંચ લાખ પ્રતિ મેગાવોટ કરવામાં આવી છે નવી સૌર ઉર્જા નીતિ રહેણાં ગ્રાહકો અને ને યુનિટ દીઠ રૂપિયા એક પોઈન્ટ સિત્યોતેરથી રૂપિયા ત્રણ પોઈન્ટ ઇઠ્યોતેરની બચત પૂરી પાડશે મોટેરા સૌર ઉર્જાથી ચમકતું ભારતનું પ્રથમ ગામ બન્યું છે ગુજરાતની સૌર નીતિનું આ એક ઉત્તમ ઉદાહરણ છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર બાવીસમાં મોઢેરામાં સૌર સફળતાનો ઉલ્લેખ કર્યો હતો જ્યારે પણ દુનિયામાં સૌર ઉર્જાની વાત થશે એટલે મોઢેરા પહેલું નામ દેખાશે કારણ અહીંયા બધું જ સૌર ઉર્જાથી સોલર પાવરથી ચાલી રહ્યું છે સોલાર એનર્જી પોલિસીએ રાજ્યના ઉદ્યોગો અને રહેવાસીઓ માટે રાજ્યને હરિયાળું વધુ વિકસિત રાજ્ય બનાવવાનો ગુજરાત સરકારનો વધુ એક સંકલ્પ છે બ્યુરો રિપોર્ટ પ્રવેગ ન્યૂઝ તો જતાં જતાં નજર કરીએ કે વિશેષ અહેવાલ પર કે સમૃદ્ધ ઇતિહાસ સાથે તેની માટે પ્રખ્યાત એવા વારાણસીની કબીર ક્રોસિંગ ખાતે સ્થિત છે લેન જે ભારતીય શાસ્ત્રીય શૈલીના ઘણા પ્રખ્યાત ગાયકો અને નર્તકોએ પદ્મશ્રી અને પદ્મ વિભૂષણ જેવા રાષ્ટ્રીય પુરસ્કારોથી સન્માનિત કરવા માટે તેમની કળામાં નિપુણતા મેળવી હતી ભારતીય સંગીત અને નૃત્યના ઘણા પ્રખ્યાત કલાકારો જેઓ અહીં ઘર ધરાવે છે તેમાં સ્વર્ગસ્થ પંડિત કિશન મહારાજ કથક નૃત્યાંગના સિતારા દેવી અને રાજન અને સાજન મિશ્રાની શાસ્ત્રીય ગાયકભાઈની ભાઈની જોડીઓનો સમાવેશ થાય છે इस ग, इस पूरी गलियों में बहुत सारे ऐसे महान कलाकार लोग रहते हैं और ऐसे कुल चालीस घर हैं इस पूरे गलियों में जहाँ पे कि सारे पद्मश्री से लेकर पद्म विभूषण तक यहाँ रहते हैं जैसे कि पंडित किशन महाराज जी का नाम आपने देखा है सामने वाला मकान है उनका पीछे पंडित गुप महाराज जी का है वो पीछे उसके पीछे पंडित राजन साजन मिश्र जी का घर है तो इतने बड़े बड़े कलाकारों का यहाँ घर है હેરિટેજ લેન તરીકે ઓળખાતી આ લેનમાં ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્ય સાથે સંકળાયેલા મોટિફ્સ અને ચિત્રોનું પ્રભાવશાળી પ્રદર્શન છે અહીં રહેતા રહેવાસીઓની ફરિયાદ છે કે આ શેરીનું ઐતિહાસિક મહત્ત્વ હોવા છતાં તેની જર્જરિત હાલત તરફ ધ્યાન આપવામાં આવતું નથી यहाँ पे इसको हेरिटेज मोहल्ला का नाम दिया गया है पर अभी ऐसा कुछ नहीं है अगर आप सड़कों को देखेंगे यहाँ की गलियों को देखेंगे तो ऐसा नहीं क्योंकि यहाँ पे बहुत सारे पद्म विभूषण पद्म भूषण की ये गलियाँ हैं लेकिन लोग आने से हिचकिचा रहे हैं क्योंकि इतनी टूटी फूटी आज छः महीने से तो मैं ही इन गलियों को देख रही हूँ तो बहुत बुरा हाल तो है यहाँ का તો આ લેન એવા પ્રવાસીઓ અને હેરિટેજ વોક માટે આદર્શ બની શકે જેઓ ભારતીય શાસ્ત્રીય સંગીત અને નૃત્યની સમૃદ્ધિને ગ્રહણ કરવા અહીં આવી શકે છે બ્યુરો રિપોર્ટ પ્રવેક ટીવી